અરે, પાણી તો ખતમ થઈ ગયું, હવે શું કરીશું? ભારતવાળાએ તો પાણી બંધ કરી દીધું, એક એક ટીપા માટે અમે તરસી રહ્યા છે. મારા કુટુંબનું શું થશે? મારા પરિવારનું શું થશે? મારા દેશનું શું થશે? મારો પરિવાર હવે મૃત્યુ પામશે, કારણ કે ભારતવાળાએ પાણી બંધ કરી દીધું છે. કદાચ આવા જ શબ્દો પાકિસ્તાનમાં મિત્રો આવનારા દિવસોમાં જોવા મળે તો નવાઈની વાત નહીં, કારણ કે નરેન્દ્રભાઈ મોદીએ કરી દીધી છે વોટર સ્ટ્રાઇક. નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. કાશ્મીરમાં જે કંઈ બન્યું ને તે 140 કરોડ ભારતીયોનું લોહી ઉકળી ગયું છે. બધાને ખબર હતી કે હવે મિત્રો કંઈક મોટું થવાનું છે અને હવે ભારતે પાકિસ્તાનને એક મોટો ઝટકો આપી દીધો છે. એક એવો ઝટકો કે જે કોઈ ટેન્કના રૂપમાં નહીં, કોઈ મિસાઇલના રૂપમાં નહીં, કોઈ બંદૂકના રૂપમાં નહીં, ન તો કોઈ સ્ટ્રાઇક કરવામાં આવી છે, ન તો મિત્રો 2016 જેવી સર્જિકલ સ્ટ્રાઇક કે ન તો 2019 જેવી બાલાકોટ એર સ્ટ્રાઇક. આ વખતે ભારતે એવું યુદ્ધ શરૂ કર્યું છે કે જેમાં પાકિસ્તાને હચમચાવી નાખશે. જી હા દોસ્તો, પરિણામ એવા આવશે કે પાકિસ્તાનના હવે ચૂલા પણ સળગી નહીં શકે તેવી પરિસ્થિતિનું મિત્રો નિર્માણ થઈ જશે. પાકિસ્તાનમાં બાળકો પ્રેમ માટે પીડાશે, નોકરીઓ ગુમાવશે લોકો, કારખાના બંધ થઈ જશે, હોસ્પિટલો બંધ થઈ જશે, કરાચી અને લાહોર જેવા શહેરો અંધકારમાં ડૂબી જશે, શાકભાજી ઉપરાંત ખાણીપીણીના ભાવ આસમાને પહોંચી જશે, ખેતરો પણ મિત્રો સુકાઈ જશે, ખેડૂતો ભૂખમરાથી તડપડશે. સ્થિરતાના રસ્તા ઉપર ગોળીઓ નહીં પરંતુ મિત્રો તરસથી મૃત્યુ પામશે આ પાકિસ્તાન. ભારતે પાકિસ્તાન સાથે યુદ્ધ શરૂ કરી દીધું છે. મેં તો ત્યાંથી શરૂઆત કરી છે કે જ્યાં લોહી વેડાવવામાં નહીં આવે, ફક્ત વોટર સ્ટ્રાઇકના એક અખતરાથી માત્ર પાકિસ્તાનની તકલીફો વધી જશે. પણ મિત્રો પાકિસ્તાન સુકાઈ જશે અને તરસથી મરી જશે, કારણ કે આ વખતનું યુદ્ધ કોઈ મોટું યુદ્ધ નહીં પરંતુ પાણીનું યુદ્ધ કહી શકાય છે. પાણીના પ્રહાર કરવામાં આવી રહ્યા છે મિત્રો. ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ પાણીના હુમલાનું થવાનું છે. ન્યાયની લાઈનમાં ભારતનો પહેલો પ્રહાર મિત્રો જોવા મળ્યો છે. તે હડતાલ જે ઇતિહાસમાં તરસ શબ્દથી લખવામાં આવશે, તરફડથી મળશે પાકિસ્તાન. પાકિસ્તાનની પીઠ પરનો એવો પ્રહાર છે કે તેનો કહી શકાય કે પડઘો સદીઓ સુધી તે લોકો યાદ રાખશે અને સાંભળી શકશે. હકીકતમાં જ્યારે પાકિસ્તાન સમર્થિત આતંકવાદીઓ દ્વારા પહેલગામમાં હિન્દુઓનો નરસંહાર કરવામાં આવ્યો ત્યારે ભારતની ધીરજનો મુદ્દો મિત્રો હવે છેક અંત સુધી આવી ગયો છે. અને આ પછી ભારતે જે નિર્ણય લીધો તે કરાર પણ તોડી નાખ્યો છે. તેણે માનવતા માટે ત્યારે જ પૂર્ણ કર્યો જ્યારે 1965 અને 1971માં ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ ફાટી નીકળ્યા હતા.
જ્યારે મિત્રો 1993માં પાકિસ્તાને મુંબઈ પર હુમલો કર્યો, જ્યારે 2001માં પાકિસ્તાને સંસદ પર હુમલો કર્યો, 2008માં પણ હુમલો થયો, ઉપરાંત 26/11 હત્યાકાંડ થયો, 2000માં ઉરી અને 2019માં પુલવામામાં પણ મિત્રો સૈનિકો ઉપર પાકિસ્તાને હુમલા કર્યા. ભારતે કરાર જાળવી રાખ્યો હતો. આ વખતે ભારતે પોતાની ધીરજના બધા બંધનો મિત્રો તોડી નાખ્યા છે, કારણ કે હવે ભારતના દરેક નાગરિકની હિંમત તૂટી રહી છે, ધીરજ તૂટી રહી છે અને હવે એક મોટો જવાબ આપવાનો સમય થઈ ગયો છે. મિત્રો, આ જે પાણીનું યુદ્ધ છે, આ બંધને રોકવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જે પાકિસ્તાનને પાણીના દરેક ટીપા માટે તડપાવશે, પાકિસ્તાનને અંધકારમાં ધકેલી દેશે. પાકિસ્તાનના વિનાશ તરફ સૌથી મોટો આ નિર્ણાયક પગલું માનવામાં આવશે. ભારતે 5 મિત્રો નિર્ણાયક પગલાં ભરી દીધા છે. પાકિસ્તાનને રાજદ્વારી, આર્થિક અને વ્યૂહાત્મક મોરચે ઘેરી લીધું છે. 5 નિર્ણયો એવા લીધા છે અને મુક્કા પણ તેમના મોઢા ઉપર મારી દીધા છે. પહેલા તો અટારી સરહદ બંધ કરવામાં આવી છે, જેનો અર્થ એ છે કે દ્વિપક્ષીય વેપાર, એટલે કે હવે ભારતથી પાકિસ્તાનમાં કોઈ વેપાર થશે નહીં, અવર જવર પણ બંધ થઈ જશે. ભારત પાકિસ્તાન સરહદ પર જે કંઈ પણ કરતા હતા તે બધું જ હવે સમાપ્ત થઈ ગયું છે. બીજી બાજુ મિત્રો, સિંધુ જળ સંધિ, જેને પાકિસ્તાનની જીવાદોરી માનવામાં આવે છે અને પાકિસ્તાન તેમાંથી 93% આ પાણી ઉપર જીવે છે જે ભારતમાંથી જાય છે, તેના ઉપર હસ્તાક્ષર પણ મિત્રો કરવામાં આવ્યા હતા અને પાકિસ્તાનનો ભારત ઉપર ત્રીજો હુમલો કે ઊંચાઈઓ બંધ કરવામાં આવી છે અને તેમનો સામાન પેક કરવામાં કહી રહેવામાં આવ્યું છે. ભારત પાકિસ્તાનને દુનિયાને બતાવવા માંગે છે કે આતંકવાદીઓને ટેકો આપતો દેશ છે અને ભારતમાં આતંકવાદને પ્રાયોજિત કરતો દેશ છે અને હવે ભારત પાકિસ્તાન સાથે કોઈ સંબંધ રાખશે નહીં. પાકિસ્તાન હાઈ કમિશને ભારત છોડવાનો પણ આદેશ કરવામાં આવ્યો છે. કોઈ રાજદ્વારી સંબંધો નહીં રહે. આ એક મોટો નિર્ણય છે જે દુનિયાને સંદેશ આપે છે કે પાકિસ્તાન આતંકવાદીઓને સમર્થન આપી રહ્યું છે. વારંવાર આટલા બધા હુમલા કરવા છતાં પણ પાકિસ્તાન સુધરતું નથી અને આખરે તેને જવાબ આપવાનો મિત્રો સમય આવી ગયો છે. પાકિસ્તાની અધિકારીઓને 7 દિવસની અંદર દિલ્હી પાછા જવું પડશે. પાકિસ્તાની નાગરિકો પર પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. તેમને 48 કલાકની અંદર ભારત છોડવાનો આદેશ આપવામાં આવ્યો છે. બધાના વિઝા રદ કરવામાં આવ્યા છે. હવે કોઈ પાકિસ્તાની ભારત નહીં આવે. પરંતુ આ બધા વચ્ચે સૌથી ઘાતક સિંધુનું મિત્ર પાણી છે. સંમતિનો રથ, જેને વોટર સ્ટ્રાઇક મિત્ર કહેવામાં આવે છે અને ભારત અને પાકિસ્તાન વચ્ચેના પ્રથમ વોટર વોરની શરૂઆત પણ મિત્રો માની શકાય છે. પાકિસ્તાનનો નાશ કેવી રીતે થશે તે જણાવતા પહેલા ચાલો તમને સમજાવીએ કે સિંધુ જળ સંધિ શું છે.
સિંધુ નદી અને તેની સહાયક નદીઓ, જેમાં જેલમ અને ચિનાબનો પણ મિત્રો સમાવેશ થાય છે, પાકિસ્તાનની જીવન રેખા છે અને જીવનદોરી પણ માનવામાં આવે છે. આ નદીઓ ચાર દેશોમાંથી પસાર થાય છે અને 21 કરોડથી વધુ લોકોની પાણીની જરૂરિયાતોને પૂરી કરે છે. તેનો વિવાદ 1947થી શરૂ થયો હતો, પરંતુ ભારતે મોટું હૃદય બતાવ્યું અને પંડિત નહેરુએ 1960માં સિંધુ જળ સંધિ કરી હતી, જે કરાર પાકિસ્તાન માટે ખૂબ જ ફાયદાકારક હતો. પાકિસ્તાનને સિંધુ, ઝેલમ અને ચિનાબ નદીઓનું 80% પાણી મળતું હતું, જ્યારે ભારતને રાવી, બિયાસ, સતલજનું પાણી મળતું હતું, જે કુલ પાણીના 20% જેટલું હતું. હવે આ કરાર પાકિસ્તાન માટે જીવન રેખા છે. જેમ આપણે કહ્યું તે રીતે જ્યારે ભારત ઘણી વખતે જ્યારે તણાવ હતો ત્યારે પણ આ કરાર તોડવામાં આવ્યો ન હતો. આ કરાર એટલા માટે કરવામાં આવ્યો કારણ કે આ કરાર પાકિસ્તાનનો નાશ કરવા માટે પૂરતો હતો. અને હવે જ્યારે ભારતે આ પગલું ભર્યું છે ત્યારે તેની પાકિસ્તાન ઉપર વિનાશક અસરો મિત્રો જોવા મળશે. આપણે સમજાવીશું કેવી રીતે હકીકતમાં પાકિસ્તાનની 80% સિંચાઈ સિંધુ અને તેની સહાયક નદીઓ પર આધારિત છે. પાકિસ્તાનમાં ખેતી માટે મિત્રો વપરાતું 93% પાણી અહીંથી જ આવે છે અને આ પાણી બંધ થઈ જાય તો મિત્રો, અને આ પાણી વિના પાકિસ્તાનના બધા ખેતરો ઉજ્જડ થઈ જશે, દુષ્કાળની પરિસ્થિતિ સર્જાશે, દરેક વ્યક્તિ પાણીના ટીપા ટીપા માટે તડફડશે, પાકિસ્તાન નાશ પામશે, સાથે સાથે ખેડૂતો બરબાદ થઈ જશે, નિરાશા દેખાશે. મિત્રો, આ પહેલી વાત છે. શું અસર થશે? ફક્ત એક નાનકડા પગલાથી જો આટલી અસર થતી હોય તો સમજી લો ભારત પાસે તેની કેટલી તાકાત છે. તેની અસર એ પણ થશે કે ખેતરોની સાથે કરાચી, લાહોર અને મુલતાન જેવા પાકિસ્તાનના મોટા શહેરોનો પણ પાણી પુરવઠો આ નદી ઉપર આધારિત છે. અને હવે જો પાણીની અછત હશે તો તે લોકો દરેક ગ્લાસ સ્વચ્છ પાણી માટે ઝંખશે. પાકિસ્તાનમાં માતાઓ અને તેમના બાળકો હોસ્પિટલમાં પાણીની શોધ ચલાવશે. દર્દીઓની સારવારમાં ત્રીજું ઉપરાંત પાકિસ્તાન અંધકારમાં ડૂબી જશે. સિંધુ બેસન નદી પર બનેલા હાઇડ્રો પાવર પ્રોજેક્ટ પાકિસ્તાનમાં વીજળીનો મિત્રો મુખ્ય સ્ત્રોત છે અને આ પાણીથી વીજળી ઉત્પન્ન થાય છે. ત્યારે પાકિસ્તાનના મોટા શહેરો કરાચી, મુલતાન, લાહોર અને આ બધા શહેરો અંધકારમય થઈ જશે, કારખાનાઓ બંધ થઈ જશે, કારણ કે પાણી અને વીજળી વગર શું કરશે? અને હવે કારણ કે ઉનાળો પણ આવી ગયો છે અને અસહ્ય ગરમી બનતી જાય છે, ત્યારે પાકિસ્તાન ગમે તેમ કરીને ઘણી વીજળીનો કટોકટીનો સામનો કરી રહ્યો છે. ગયા વર્ષે પણ પાકિસ્તાનમાં લગભગ દરરોજ વીજળી ગુલ થતી હતી. આ વર્ષે ગરમી પાકિસ્તાન માટે ખતરો છે અને ખેતરો અને કોઠારોમાં ખૂબ જ મોંઘી પણ સાબિત થઈ છે, કારણ કે જો પાણી નહીં મળે તો.
પાકની અછતને કારણે અનાજ અને શાકભાજીના ભાવ મિત્રો આસમાને પહોંચી જશે. પાકિસ્તાન ભૂખમરાની આરે છે. હવે ગરીબ પરિવારોની થાળીઓ ખાલી ભૂખમરાનું જોખમ હશે. હવે આ કટોકટી ઊભી થશે, કારણ કે જો કૃષિ અને વીજ ક્ષેત્ર સ્થિર રહેશે તો પાકિસ્તાનનું અર્થતંત્ર પણ ભાગી જશે, રોકાણકારો ભાગી જશે, બજારોમાં અસ્થિરતા સર્જાશે. સાથે પાકિસ્તાનમાં વસ્તી વિસ્થાપન થશે, કારણ કે જ્યાં પણ આ સમસ્યાઓ વધશે વસ્તી બીજે ક્યાંક જશે અને જ્યાં પણ જશે ત્યાં સમગ્ર વ્યવસ્થાને ખોરવી નાખશે. પાકિસ્તાનના લોકો પણ મિત્રો સરકાર વિરુદ્ધ વિરોધ કરવા માટે રસ્તા પર ઉતરી શકે છે. પાકિસ્તાનમાં સરકાર સામે રોષ વધી શકે છે અને સરકારને તમામ પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. પાકિસ્તાનમાં મિત્રો પહેલા કરતા બેરોજગારીનું પ્રમાણ પણ વધી જશે, કારણ કે જો કૃષિ અને વીજ ક્ષેત્રથી લઈને બધું ઠપ થઈ જાય તો અર્થતંત્ર તૂટી જાય. પાકિસ્તાન પહેલા જ રોકાણકારોના અભાવથી પરેશાન છે અને આ પછી રોકાણકારો ભાગી જશે, બજારો અને કંપનીઓ બંધ થઈ જશે, લોકો તેમને ઉછીના પૈસા આપવાનું પણ બંધ કરી દેશે, અસ્થિરતા વધશે, પાકિસ્તાન જુદા જુદા દ્રષ્ટિકોણથી વિનાશ તરફ આગળ વધશે. જો કે શું આ કાલથી જ થવાનું છે? જવાબ ના છે. ભારતે લીધેલો નિર્ણય એવો નથી કે તે કાલથી જ પાકિસ્તાનનો નાશ કરી શકશે, કારણ કે ઘણા લોકોના મનમાં પ્રશ્ન થાય કે આવો નિર્ણય લીધા પછી શું પાકિસ્તાન તરત જ નાશ પામશે? જો પાકિસ્તાન નાશ પામશે તો કેટલો સમય લાગશે? અમે તમને આનો પણ જવાબ આપીશું મિત્રો. સિંધુ જળ જે સંધિ છે તોડવાથી પાકિસ્તાન તાત્કાલિક ગંભીર નુકસાન થશે નહીં. ચાલો સમજીએ કે આવું કેમ નહીં થાય. સિંધુ, ઝેલમ અને ચિનાબ નદીઓનું પાણી તાત્કાલિક બંધ નહીં થાય, કારણ કે આ કરવા માટે ભારતને મોટા બંધની જરૂર છે જે હાલમાં તૈયાર નથી. આ ઉપરાંત પાકિસ્તાનમાં તરબેલા, મંગલ જેવા ભૂગર્ભ જળના જળાશયો છે જે ખૂબ જ અગત્યના માનવામાં આવે છે, જે થોડા મહિનાઓ માટે કૃષિ, પાણી અને વીજળીની જરૂરિયાતો ભારત સાથે આ નિર્ણયના આતંકવાદના દ્રષ્ટિકોણથી લીધો છે. પરંતુ આ પછી પાકિસ્તાન વિશ્વ બેંક અને આંતરરાષ્ટ્રીય સમુદાય પાસે છાતી ઠોકીને માનવતા માટે અપીલ કરવા માટે તૈયાર છે. લોકોને બચાવવા માટે અપીલ કરવા અને આંતરરાષ્ટ્રીય સમુદાય દ્વારા ભારત ઉપર દબાણ લાવવાનો પ્રયાસ કરવા માટે પ્રયત્ન કરશે. જોકે જ્યારે ભારત સરકારે આ નિર્ણય લીધો છે ત્યારે તેના પરિણામો શું થઈ શકે છે તેની જાણ પણ તેમને નહીં હોય. મિત્રો, વાત કરીએ તો પાકિસ્તાન વરસાદ અથવા તો હિમ નદીઓ પીગળવાથી બચી શકશે, કારણ કે જો આવું થશે તો નદીઓમાં પાણી રહેશે. નાની નહેરો, જળાશયો અને ભૂગર્ભ જળનો ઉપયોગ કરીને પાકિસ્તાન તાત્કાલિક ચિંતાિત નથી. એ વાત સાચી કે છે કે પાકિસ્તાનને તાત્કાલિક કોઈ ખતરો નથી, પરંતુ સત્ય છે કે દરેક પાકિસ્તાનીના હૃદયમાં ભવિષ્યનો ડર છે. પાકિસ્તાનીઓમાં અનિશ્ચિતતા તો રહેશે. જ્યારે પણ લાંબા ગાળે ભારત પાણી રોકવાની ક્ષમતા વિકસાવશે ત્યારે પાકિસ્તાનમાં વાસ્તવિક કટોકટી સર્જાશે. કૃષિ સંકટ, નોકરીઓનું સંકટ, વીજળી સંકટ, બગાડનું સંકટ, ભૂખમરાનું સંકટ, આ બધા તમામ પ્રકારના ડર ઊભા થશે. પાકિસ્તાનને ગુપ્ત રીતે એ નાશ કરી શકે છે. પરંતુ કાશ્મીરના પહેલગામમાં ભારતે જે જોયું, સાંભળ્યું, જાણ્યું તેના કારણે જ ભય, ગુસ્સો અને નફરત પેદા થઈ છે. તે પછી એવું લાગે છે કે તેણે પાકિસ્તાનને સ્પષ્ટ સંદેશ આપવાનું મન બનાવી લીધું છે. ભારત ન તો હમાસ જેવા કૃત્યને સહન કરશે, ન તો પહેલા જેવું મૌન રહેશે. જો હુમલો હમાસ જેવો થશે તો પાકિસ્તાનને ઇઝરાયલની સામે જવાબ મળશે. તેવી જ રીતે અમે કહી રહ્યા છીએ કે ભલે હવાઈ હુમલો હોય કે સર્જિકલ સ્ટ્રાઇક હોય, આ વોટર સ્ટ્રાઇક તેના કરતાં પણ વધુ ગંભીર હશે, કારણ કે આ વોટર સ્ટ્રાઇક ફક્ત તે પાકિસ્તાનને પણ હચમચાવી નાખશે અને તે પણ દુનિયાને એક મોટું ઉદાહરણ પૂરું પાડશે. આનાથી દ્રઢ નિશ્ચયનો સંદેશ મળે છે કે ભવિષ્યમાં ખાતરી થશે કે પાકિસ્તાન આવું કૃત્ય કરતા પહેલા 1 લાખ વાર વિચાર કરશે. તેણે પોતાના લોકો વિશે વિચારવું જોઈએ અને તે પોતાના લોકોને મરવા માટે કેમ છોડી દેશે? માનવતાવાદી દ્રષ્ટિકોણથી ભારત લેવામાં આવેલા પગલાં ખૂબ જ કઠોર છે, પરંતુ તે પ્રખ્યાત દોહા છે ને કે જીવનમાં જીવવા માટે થોડો ગર્વ પણ જરૂરી છે. જો તમે મળવા પહેલા ખૂબ નમો છો તો દુનિયા તમારી પીઠને ડોરમેટ અને થપથપાવશે. પાકિસ્તાને ભારતની માનવતાનો ઘોર દુરુપયોગ કર્યો છે અને હવે ભારત માટે એવું કહેવું મહત્વપૂર્ણ છે કે જો તમે જીવંત છો તો જીવંત દેખાવા માટે પણ મહત્વપૂર્ણ છો. તો તે બધા લોકો આ માટે સંદેશ છે જેઓ ભારતની સંવેદનશીલતાનો ગેરલાભ ઉઠાવે છે અને આશા છે કે આ વખતે ફટકો એટલો ઘાતક હશે કે ભવિષ્યમાં કોઈ પણ દેશ આવું નહીં કરે અને તે પણ કંઈક આવું કરવાની હિંમત પણ નહીં દાખવે. મિત્રો, અત્યારે જે મૃતકો છે તેમને અમારા ખરા દિલથી શ્રદ્ધાંજલિ. પૈસા બચાવીને જીવનનો આનંદ માણવા માટે મિત્રો આપણા નાગરિકો ગયા હતા. કંઈક કોઈ હનીમૂન પર ગયું હતું કે કોઈ પોતાના જીવનના પૈસા બચાવીને કોઈ પરિવારને આનંદ કરાવવા માટે ગયા હતા અને તેને આતંકવાદીએ ગોળીબાર કરી દીધો. આ વખતે મિત્રો યુદ્ધ તરસ માટેનું હશે. પાકિસ્તાન તરસના કારણે હારશે. ન્યાય એ ભારતનો પહેલો હુમલો છે. ઇતિહાસમાં તેને તરસની જે સર્જિકલ સ્ટ્રાઇક છે તે માનવામાં આવશે, જેને વોટર સ્ટ્રાઇકના નામથી કહેવામાં આવશે. તો ચાલો મિત્રો, ફરીથી એક લેટેસ્ટ ઇન્ફોર્મેશન સાથે મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.